થયું છે તમારે લઈ.
કા મારી લીધે એવું કામે હું માપે લઈ જાઓ, મારા પાસે એટલા બધા પૈસા નથી.
તમારે તો હું કામે લઈ આવી? ને ફોન તમારી પાસે છે?
હા, પડી ગઈ.
તો તમે શું કરો છો?
માણાની કારી પસંદગી જોઈએ અને ઓલા કારા કલર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા લોકો? મજામાં જઈશો? અમારા એક નવા વ્લોગને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જે એક મસ્ત મજાની સવાર થઈ ગઈ, આમ તો અત્યારે દસ થયા એટલે સવાર તો ન કહેવાય. અને બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને જો અત્યારે સવારમાં બધા ઢોરને ફેરવીને નીણ નખાઈ ગઈ છે, પાણી પવાઈ ગયું છે ને બધું કામ થઈ ગયું છે. ને હવે અત્યારે આપણે એમ્બેસેડરને ચાલુ કરીને અત્યારે આપણે જવાનું છે જુનાગઢ, કારણ કે મેડમ હાઈટમ હાઈટમ કરવા ગયા હતા તો એના ઘણા દી થઈ ગયા ને અમને કોઈને હોરવતું નથી. આમ ઢીંગલી રમતી ખીલતી અમારી દેવલી ના હોય ને તો કોઈ ઘરના મજા ના. એટલે અત્યારે હવે આપણે તેડવા જવું છે, તો હાલો પહેલાં જઈએ જુનાગઢને અને તેડી આવીએ. તમે જો આના મોઢામાં કંઈ ફેર લાગે છે, આમ જો ને એવડું મોટું થઈ ગયું છે, કારણ કે એને જુનાગઢ આવવાનું બંધ રહ્યું છે ને નથી આવવાનું. આવું છે મારી બેનને, આવું છે. હવે અહીંયા રે અને અમારે તો અમે ક્યાં ને ક્યાં ફરવા જવું ને ઓહો, રોતી નહીં તમે તો સાની રહી જા, રોતી નહીં, નિમાણી પડી ગઈ.
તો તમે શું કરો છો?
પાછો જાય ને તે લઈ જાય અમારી બેનને
હવે કઈ બાજુ જાય તું?
પાછી. હમણાં કંઈક તહેવાર છે તે પાછી તારે ભાભીને તને ખબર જ છે હાલતા જવાનું જ હોય ત્યાં, તો પાછા તેડવા જાવ તે તારો વારો.
હા, એ તો ખબર હે હોય, ભીખા બાપાના છોકરા વાતો કરતા હતા.
આજકાલ દીપાલીને લઈ જવી પડે ને, દીપાલીને આજકાલ લઈ જવી પડે ને.
હું તો વાલા ફેરે નથી આવતી.
કઈ વાંધો નહીં, પાછા જાય તે તારો વારો, મજા મજા કરીને પાકું તને લઈ જ જાવ, પાછો જાવ ને એટલે એમાં ફેર ન પડે. હલો ફેમિલી, તો હવે અમે જઈએ છીએ તેડવા ને એક, પછી દીપાલી આવે છે બે અને હું ત્રણ. ને એના આમંત્રણને માન આપીને અમે ત્રણ જણા તેડવા જઈએ છીએ. શિયારને જવાનું હતું પણ ગાડીમાં શિયાર હાલીએ નહીં, કારણ કે અમારે અહીંથી ગાડી લઈને જવાનું છે ગામ લગન ને ત્યાંથી પછી ફોર વ્હીલ લઈને જવાનું છે, એટલે ચાર હાલીએ નહીં, એટલે ધીરીનું બેકનું બંધ રાખ્યું છે, એટલે મૂંઝાઈ ગઈ છે. પણ કંઈ વાંધો નહીં, પાછા જાઉં ને તેનો વારો લઈ લેવો. તો હાલો અમે પહેલાં એને જઈએ તેડી આવીએ, ગામ લગન એમ્બેસેડર લઈને જવાનું છે આવડિયા, અને ત્યાંથી પછી ફોર વ્હીલ લઈને જવાનું છે. ફોર વ્હીલની ચાવી લઈ લીધી છે ને હાલો હવે અમે નીકળી છીએ તેડવા માટે.
અને આ બે બેનું જો દોઢ કલાકથી અમે જુનાગઢ પૂગી ગયા ને દોઢ કલાકથી રખડતી હતી. ક્યાં હતી અટા લગન તમે બે? હે તો એટલી વાર હોય કપડાં લેવા?
કપડા લેવા ગઈ હતી,
દોઢ કલાક ત્યાં જુનાગઢમાં વાટ જોઈ તો આમ પરસેવો રેપ રેપ થઈ ગયા તોય બોલો એટલી વાર હોય. હવે ઘેરે જવું કે સીધું આમ જવું, ખોયું જવું ઘેરે?
તડકો લાગી ગયો. હાલો ઘરે જઈએ પછી ક્યાંક જઈએ.
જો
હાલો હજી મારે કામ છે.
નહીં હવે ક્યાંય હું રોકાઈ નહીં આવે, સીધી ખામધોડ જ રોકા હે.
ઓ દીપાલી હાથમાં ખોલો તો ખરી.
નથી ખોલવું તું આઈલી આવી જાય. હવે
કઈ વાંધો નહીં તો હું જાઉં, મારા અહીંયા ઘણી અહીંથી રિક્ષા જાય. તમે
ઠઈકવા દોઢ કલાક થઈ અમે અહીં બેઠા નહીં.
મેં નહોતું તમને કીધું, અમે બે અમારી રીતના આવતી જ રહેવાનું હતું.
ના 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 ના, તમે કીધું કે અમે તેડતા લઈ જાય ખામધોડ લગન.
કાંઈ વાંધો નહીં, હવે ખોલો, તડકો લાગી ગયો.
પચાસ રૂપિયા થયા તો ખોલું
કાંઈ વાંધો નહીં, વીસ રૂપિયા મને ઘર સુધી મૂકી જાવ.
તો આઈલી આઈ ઉભી બાર બંધ કરી આઈલી. હલો આવી જાઓ, બાય બાય. હેલો બે જા, તાર જેવું કોણ થાય, મફતમાં લઈ જાઓ. દોઢ કલાક થઈ જુનાગઢ પૂગી ગયા, દોઢ કલાકથી આની વાટ જોઈને અમે બેઠા હતા કે અમારે થોડીક ખરીદી કરવાની, થોડીક ખરીદી કરવામાં દોઢ કલાક થઈ.
આમ જો
હાલો તો હવે ખામધોડ જવું કે સીધું ખડિયા જવું?
કાંઈ વાંધો નહીં, હિરલને તડકો લાગી ગયો, જલ્દી ઘરે પહોંચાડો. આમ ધડો
હજી ખામધોડ ને ઠેલા ને બેલા ન્યા પડે લેવા જવા દો ને.
હજી તો બધે બધું વેર વિખેર કર્યું.
હાલો તો હવે જાય સીધા ખામધોડ. ગયા તા ને ખાઈ પીને હુઈ ગયા તા ને કે ઉઠ્યા કે ઉઠીને એમ થયું ઘેરે વયા જાય. ઘેરે જવું તો ને પાછો પ્લાન ઘડી લીધો છે કે હજી થોડી ખરીદી બાકી રહી ગયું છે. તે આમ જો બધી બધી તૈયાર થઈને ક્યાં જવું છે?
એ ઊભી ત્યારે
કેટલી હજી ખરીદી બાકી છે તારે?
મારે તો કાંઈ નથી લેવાનું, તમે ને તમે કીધું.
એવું છે.
હા, મને ખબર નહોતી, હું તો હકની કરીને હુઈ ગઈ હતી, હુઈ ગઈ હતી ને ન્યા બપોર વસારે ઉઠાડી.
હાલો તો હજી એને ડીમાર્ટ જવું હોય તો ત્યાં પેલા જઈ આવીએ. હવે રહેવા દે ને, તું તું હુઈ જાય ડાઈસો.
કેવી નીંદર આવી ગઈ અટાણ જોજી, મેં રાખ્યું કેટલી નીંદર પડી.
ઓહો, હાલો તો હવે એને ડીમાર્ટમાં બધાને જવું છે તો જરીક લઈ જાય, કુમરો મરવી લઈ, પછી ત્યાં સીધા મળીએ. હવે ફાઇનલી ડીમાર્ટે પૂગી ગયા છે ને હવે હું તમને છૂટ દઉં છું, તમારે જેટલું લેવું હોય એટલું લેવા જ માંડો, ગાયકા હટાવવા જ માંડો,
હાલો લેવા માંડીએ.
લેવા માંડો છે. અને બેને જ બહુ ઉતામળ છે રહેવાની, દોડ્યું જાય છે આગળ આગળ. તો ચાલો હવે અંદર જઈને સીધા મળીએ. અને અન્ય જો બુદ્ધિનો ઉપયોગ કર્યો એ. અને હજી તો ડીમાર્ટની અંદર એન્ટ્રી કરી ભેગી તો પહેલાં બ્રેડ લેવા માંડી છે, કારણ કે પકોડાનો પ્રોગ્રામ છે. લેવી જ છે.
ને ફોન તમારી પાસે
હા હાલો, લેવું હોય લેવા માંડો, ખાયા કાન લઈ લેજો, પાછું ન કહેતી બે દી પાછા ઓલું ભૂલાઈ ગયા. તારે શું લેવું દીકા? હે એ તો સાની ભૂકી છે, એ લેવી? ભૂકી લેવી?
લેવી લઈ લે. ને એક વસ્તુ જોવો તમે, કારા માણાની કારી પસંદગી જોઈએ અને ઓલા કારા કલરના બિસ્કિટ લેવા છે, બોલો. હે ઓય તને કહું, એ તો જવાબ નથી દેતી. આમ હિરલને કારા કલરના બિસ્કિટ લેવા.
હિરલના કાળા કલર બહુ ગમે.
આવા દે આવા દે આવા દે આવા દે આવા દે આવા દે આવા દે. કાજુ બદામ લઈ લે, થોડીક બુદ્ધિ વધારવા થાય.
મારે કાજુ બદામની નથી જરૂર.
તારે જ કાજુ બદામની જરૂર છે, લે લે થોડાક લઈ લે, સસ્તા છે, લઈ લે. શોર્ટ શોર્ટથી ખરીદી ચાલુ છે ને, હજી તો શરૂઆત કરી છે તા તો અડધી રેકડી તો ભરી લીધી. માપે લઈ જાઓ, મારા પાસે એટલા બધા પૈસા નથી.
તો હું કામ લઈ આવી?
કઈ વાંધો નહીં, તમ તાર જે લેવું એ લઈ લે, મજા મજા કરો.
મારા તે પાડા.
તારો વિડીયો પાડ્યો, બોલ. આ સુટકેસ તારા હાટું લઈ લે, તારે ક્યાંક જાવું હોય તો ઉપાધિ ને એવડી મોટી તારા જેવડી છે તો તું અંદર બેસી જા.
આમાં તો હું આખી હમાઈ જાઉં છે.
એ તો કહો તો આખી હમાઈ જેવડી સુટકેસ છે. અને આમ જો ભણી ભણીને થઈ ગયો તો હજી દફતરું લેવા છે. ભૂંડિયો લાગો, ભૂંડિયો લાગો, આમ આગળ હાલો. ઓય આ ઉસી એડી વાળા સંપલ લઈ લે, થોડીક નીચે હોત મારી હારે હારે પૂગી જાવ ઉસી.
તો લેવા લેવા એટલા હું લેવા, થોડાક વધારે લેવાય ને.
તો એમાં એ તો હેઠે આપણે થોડુંક કંઈક ફિટ કરી લઉં, લઈ લે લઈ લઈ
ગમતા નથી.
ગમતા ને તો રેવા દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને બે મહાનુભાવ પણ અટાણે અમને મોલમાં ભેગા થઈ ગયા છે. આમ જો ઘુમરા મારતા મારતા અહીંયા આવ્યા છે. ક્યાં રખડવા ગયા હતા? ક્યાં ગયા હતા?
ભવનાથ.
બસ ભવનાથ રખડી લીધું, અહીંયા આવી ગયા.
હવ
મેં તમને કીધું હતું કે હાલો ભાઈ મોલ સિવાય કે તમારે ધડો નહીં કરો. હાલો તો અડધે ખરીદી પૂગી છે ને હજી આમ આગળ આગળ વધી છે, જોઈ છે હું થાય. મોલમાં અંદર આવ્યા પણ માવા વિના તો આપણને હાલે નહીં. તો આ માવો અટાણે કાઢ્યો છે ને અટાણે તમે જોવો છો બાથરૂમમાં માવો બનાવવા માટે આવ્યા છીએ આપણે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણી ઓકાત બાયણે છે, આગળ હાલો. પાંચસો નવ્વાણું ઓકાત બાયણે, આપણી ઓકાત બાયણે, આમ આગળ બાયણે નીકળી.
એમાં ના ઉપર મારી ગયેલા હોય, અહીંયા મારી ગયેલા હોય, માં મારી ગયેલા હોય, એ અહીંયા રહી ઉપર.
ઇંગ્લિશ નથી આવડતું, ન્યાય નથી મારી ગળા. ક્યાં છે? પાંચસો નવ્વાણું ઓકાત બાયણે, ત્રણસો નવ્વાણું ઓકાત બાયણે. હાલો વીસ રૂપિયા રવિવારી મળે ભાઈ, અહીંયા ન લેવાય. વીસ રૂપિયા રવિવારી મળે.
મોલમાં કોકનો છોકરો ખોવાઈ ગયો છે, અહીંયા રહ્યો. ઓય ગોતે તને. તું મોટો ક્યાં, છોકરો જ કહેવાય ને. કોઈને જડે જ કહીજો. બધા ટ્રેક્ટર વાળાને પેલા અથોડી ડિસમિટ ને પાનાને પકડવો હોય એટલે બીજું કઈ ઘટે મોલમાં.
મોલમાંથી લઈ જાય કેવા ખબર.
ઓય હવે અહીં ભલપડી રેકડી મૂકીને વહી જા, પૈસા મારવા નથી, બિલ બિલ ના કઈ. અહીં ભલપડી અહીં અહીં ખૂણામાં રાખ દે.
હા, એમ હાલતા હશે. હાલ આમ મોયરન.
એ એવું કોઈ ન અહીં ગોતે નહીં કઈ. હાલો તો બિલ કરાવી લઈ, કેટલું કાવે બિલ જોઈ લઈ. જાય છે ભલે જાય, માર નતા આવું.
હાલો. બાજુ
હાલો હું બાઈને જાઉં, તમે આવી જાઓ બિલ કરાવીને. હવે આ બધા લોકો હલવાના છે કે અહીંયા લગે બધું રેકડીમાં માલ પુગાડી દીધો ને ફોર વ્હીલ આપણી સાઈડમાં પાર્કિંગમાં ઓનીકોર પડી હતી કે આ બધી વસ્તુ ત્યાં લઈને કેમ જાવી? ઓય ઓય એક કામ કરો, સુંદડી લઈ એમાં બધી બાંધી લઈ આ ભારી.
મને છૂટ દીધી છે, એમાં ગેટ સુધી લઈ જાઓ, પછી ત્યાં.
ગેટ લગન લઈ જવાની છૂટ ન હોય, અહીંયા લગન હોય બાયણે કે બાયણે લગન લઈ જવાનું, પછી ગેટ લગન થોડીક લઈ જવા દે.
હા, તો અહીંયા સુધી ફોર વ્હીલ લેતા આવો, પછી અહીંયા સુધી ફોર વ્હીલ લેતા.
હે હાલો તો ખરીદી થઈ ગઈ છે ને નાનકડું બિલ આવ્યું છે.
આ હું કોક ફેરે હું આવે ને, કોક ફેરે આવે ને ડીમાર્ટમાં એટલે આમાં જ હોય.
બિલ તો બતાય કેટલાકનું આવ્યું?
એક હજાર એકાણું.
કોક દી મોલમાં આવે ને માણા એટલે આમાં જ હોય.
સમજો છૂટ આપી દીધી હજાર રૂપિયાનું તો માન માન કરીને લઈ આવી ગઈ. અરે ભગવાન.
હું હાલ આપણે ભાગીએ હવે ઘરે.
અને આ બધું ખાવાનું છે, આ બધું ખાવા સિવાય કઈ કામ નહીં, ખાવાનું જ કામ.
હું તમારે ભેગું આવું કે એના ભેગું આવું?
હાલો તો હવે જઈ ઘેરે, બધી ખરીદી થઈ ગઈ છે, કરવાની હતી એટલી ખરીદી કરી લીધી છે ને બાઈને નીકળી ગયા ને તમે જો બધાને દઈ છે આમ જો એ હે એ દોનો લોક દીખો આમ હમું દવા તો થેલી ન હોવાના કારણે તણે તણે એમણે હાથમાં લઈને આવવું પડ્યું છે ત્યાંથી રેકડી.
એ તમારી લીધે થયું છે, તમારી લીધે, તમારી લીધે.
કા મારી લીધે એવું કામે હોય એટલું લઈ ન લેતી હોય તો માપે ઉપડે.
હાલો રહ્યો, હવે દરવાજા તો ખોલો.
માં લગન રેકડી લઈ આવો બધું, પછી ત્યાંથી તાણે આરે અહીંથી ઉપાડીને હવે કામ કરો, અહીં રોડમાંથી વેસી આવો બધું.
એ તમારી ભૂલ છે, એવું નથી, તમારી ભૂલ છે. અંદર ફોર વ્હીલ લઈ જવા દે છે, તમે ન લઈ ગયા.
કેમ મને એમ છે આમાં કઈ અય લેવું હોય તો લેતા જાવ દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા.
લ્યો ને, હાલે ને.
સારું હાલો તો હવે જઈએ ઘેરે, મોડું થઈ ગયું થોડું. ઘેરે પૂગી ગયા છે ને આમ જો એક બાસ્કુ ભરા બાસ્કુ એકની ખરીદી કરી લીધી. ક્યાં ગયા તા ભણવા? હે પાછું તને ભણવાનું સાંભળ્યું છે તો જઈએ ક્યાંક ભણવા. વાહ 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 વાહ. હાલો તો ઘેરે પૂગી ગયા, ચા પાણી પી લઈને પછી નીકળવાનો કંઈક પ્લાનિંગ કરીએ.